અમારું જય ખોડલ રામા મંડળ ગામ ભાડાથી થી મારો લાયા રમવા આમંત્રણ ને માન દઈ વધારેલું હોય તો કોઈને કહેવાનું ન હોય મારોલા તો કેવત માં કીધું છે કે મારું પણ માંગણી આપણે તન કે કાજ જો પરમારત કામ થતા હોય મારા તો માંગતા નો આવે લાજ એટલે બધો ડાયરો બેઠો હશે અને કોઈને ઘોર કરવો હોય તો સુટાની વ્યવસ્થા અહીંયા રાખેલી છે મારો લાલ સુટા લઈ જાજો અને પાછા બાધા દઈ જાજો નકર હવાર માં ક્યાં ગોચ એ આ બાજુ બધા ઊભા છે ને જગ્યા ખાલી છે જગ્યા ન હોય તો ઉપર પર બેહો બેહો વાહરવા બેહો ટાઢોડાના બે હિજા બેઠા આ બાજુ ઘણી જગ્યા છે મારા લઈ આવજો અને કોઈ ભાઈને ને માતાજી ગરબા છે લોકગીત છે ફરમાશ હોય મારા તો પાંચસો એક રૂપિયા લઈને તમારે ફરમાશ પૂરી કરવામાં આવશે અહિયાં હા હા

એ પણ મારું નીતા જોનેલા મારજે એ હે અને વાલો મમુખ બતા લસો એ પણ મારી સયો ર સેર મેણા મને જોને મારસે હવે ક્યારે આવે આ મારો વાલા મજી બોસ આવે કે મરો જો મારો તો જ બોસ આવશે અમને જ અને જે રૂપિયા થાવ તમારા ગામ માં રહેવાનો એટલે મન ભરીને વરી જાય જો આજે મારો લા એ દે દે મોર લિયા અમારી રે રાધિકા રાણી દે દે મોર લિયા સા i don't know પાયા લાગી રે સદબોધોયા ¡Vete Mientras... કરી લેલી અને મોગલ માનતા હોય ને તો જે રૂપિયા થાય તમારા ગામમાં રહેવાના છે એટલે મન ભરીને વરી જાઓ આપણે જાજો સમય પાસે બહુ મોડું થઈ ગયું છે એટલે એટલે ઝડપ રાખજો કેટલા રૂપિયા થાય ને બધા અહીં રહેવાના એટલે જેને ઉડાડવા એને ઉડાડો જ કે પાસો વાળને જોતા નહીં જેમ શ્રાવણ મહિનામાં હરોડ આવે ને એમ ઉડાડો આ તો અત્યારે હરોડ આવે મેળ વગેરે